ગળતેશ્વર નદીમાં નાહવા પડેલા હલદરવાસના એક પ્રૌઢને આબાદ બચાવવા હોમગાર્ડના જવાન. તારીખ 11/6/2027, ખેડા જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર અને સેવાલિયાની મધ્યમાં આવેલ ગળતેશ્વર મહીસાગર નદીમાં સ્નાન કરવા ગયેલા હલદરવાસના એક પ્રૌઢ વ્યક્તિને સેવાલિયા યુનિટ હોમગાર્ડના જવાને વહેતી નદીમાં છલાંગ લગાવીને આબાદ રીતે ડૂબતા બચાવી લીધા હતા. હોમગાર્ડના જવાનની કામગીરીથી સર્વત્ર હોમગાર્ડ દળમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. વધુ વિગતો જોઈએ તો તારીખ 11/6/2025ના રોજ સાંજે 5:30 કલાકની આસપાસના સમય દરમિયાન હલદરવાસના સોમાભાઈ રામાભાઈ ડાભી નામના એક પ્રૌઢ નદીમાં નાહવા પડ્યા હતા. તેઓ સ્નાન કરતા કરતા ડૂબવા લાગ્યા હતા. તે સમયે બૂમાબૂમ થતાં ફરજ પર હાજર હોમગાર્ડના જવાન વિજયસિંહ રતનસિંહ સોઢા પરમારનાઓએ પોતાના જીવની પરવા કર્યા વગર વહેતી નદીમાં યુનિફોર્મ સાથે છલાંગ લગાવીને નદીમાં ડૂબતા સોમાભાઈ ડાભીને ભારે જહેમત ઉઠાવીને બચાવી લીધા હતા. તેઓને નદીની બહાર લાવતા ચોતરફ ઉભેલા પ્રજાજનોએ ભારે ઉત્સાહ આનંદ સાથે હોમગાર્ડ જવાનની કામગીરીને બિરદાવીને સૌએ ખૂબ ખૂબ અભિનંદન આપેલ હતા. હોમગાર્ડ વિજયભાઈએ આજે જાણે એક જંગ સામે વિજય મેળવ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ હોમગાર્ડ જવાની બહાદુરીપૂર્વકના કાર્યને જિલ્લા કમાન્ડન્ટ પ્રણવભાઈ સાગર, સ્ટાફ ઓફિસર અલ્પેશભાઈ મકવાણા, નિર્મલ કુમાર મહેતા, જેમિન મહેતા તેમજ સમગ્ર જિલ્લાના તમામ અધિકારીઓએ બિરદાવીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.